પેલી સુધુ આલ્યું શું બોલે કે બાસઠ બોલું કોને તું દુનિયાના ખૂણે ની બાઢી લે તો તારા ઘર નું પાણી ભરાવું મારું મમ મે ને જગત એમ કે તું એ ભરા છૂટુ કરે છે છે પણ મારી મિયારી નો આશી મળે હે હું માતા બોલું એ હું બનાવવાની છું

વગાડ ભાઈ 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 અલગ કે શું મયે કે દુ ક્રહ્મહાલી મન કહા લાભ નહાલે અને ખાશી તો મયે કે દુર કંહ મહાલિ

જગત ગમે એવો છોકરો જો કદાચ હું મેલડી જાતો લખ નાલું તો મારું મોમ બતા લે મોળ જાવ આપ ફૂલ હાથ ઉપર પડ છે કોના પર છે ચાને ફૂલ જોઈએ રેડી तार पाई चे उन पाई उन पाई तार पाई चे उन पाई से केलू से, से लाल से जो मजा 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 वही चल वकील तारा है वकील नहीं आते नहीं तो बात से बेहातों का सर असली

પેદાઈ ગયું છે ને કદાચ ઓના જેવું ઘર કરી આલું વહુઓ લઈ આલું રૂપિયા ખર્ચા વગર બાયડીઓ લઈ આલું એમ મોન દુનિયા માં મેલડી ભાઈ અને ભાઈ નું કરેલું તું ડખાર પડ્યું છૂટું થયું છૂટું થયું એટલે માતા બોલી પાછળ તાળા બને દીપા દુનિયા ફરી જાય બહુ લઈ આલું તો તો મોન છે માતા 72 કલાક માં ઠેકાણું પડી ગયું હવે માં બાપને ના

બોલો માં મેલડી માતની જય બોલો માં સધી માની જય બોલો સિયાન ભવાની જય અત્યારે મારે તો એવું કહેવું છે કે કોઈ સમાચાર હતા કે મોરાલ આવી ગાડી છે આવું છે પણ હું સિવિલ માં કદાચ મારી મોરાલ માતા હરૂભરૂ મારા મોબાઈલમાં માં આવી હોય અને છેલ્લી આની કે હું ડોક્ટર તો ભલે કેતો ના કેતો પણ હું મારા આત્માથી મારો જીવ એવું થઈ ગયો તો કે કશુંય નથી કેમ કે અંદરથી શ્વાસ લેતો તો ને તો ફેફસમથી અવાજ આવતો તો ભરડ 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 અંદરથી મેં પોતે મેં એવો વિશ્વાસ છોડી મૂક્યો હતો કે હું નથી આ દુનિયામાં એ સમયે સિવલમાં હું ડોક્ટર પાસે વાતચીત નતો કરી કે ટાઈમે ઓમેટો ઉમટ્યો અને આ ગાડી એ કોઈ ના મને કે આ શરીરમાં જે 5 કિલો જેવું લોહી પડે એક એક દિવસે અને ગુચ્છે ઉજીના મારા પાસે વેળિયા છે ખૂબ છે અને છેલ્લે હણી બચવાની તરી ટાઈમે થોડો આરામ મળેની ટાઈમે આ સિવન ભવાનો વિડિયો આવ્યો અને ઈ વિડિયો પરથી વિશ્વાસ કર્યો તો કોઈ જગ્યા નથી બતાવી બીજું નતું બતાવ્યું મનને ઓર કે એવું થયું હતું કે જો કરે ના કરે તો મોરાલની ધરતી કરે દુનિયા ફેરવે તો મોરાલની ધરતી શીએન ભુવાની માતા ફેરવે તમે દુનિયા મારું કોઈ નથી અત્યારે મારાથી નાનો ભાઈ આજ જ વોમેટમાં જોઈની એક જ વોમેટની દૂન્ય હોમેંટમાં મરી ગયો છે બીજું એના પાછળથી મારા પપ્પા આવ જઈ સલામ એક જ વોમેટથી દૂની હોમેટમાં મરી ગયા બીજી મારી મમ્મી મારી જેવી તકલીફ હતી ફેફસાની કિડનીની આજ રિપોર્ટ આ કરાવ સિવિલમાં બીજા દિવસે બીજો રિપોર્ટ આવે તો દવા ડોક્ટર ના કર્યા આજના રિપોર્ટ એવા આયા કે બેને કિડનીની અસર છે કિડનીની દવા લઈને રાખો તો ફેફસાની આવે ફેફસાની આવે તો કદી કદી અટકાઈ છે એવા એવા રોગો અલગ અલગ બતાવે પણ એમનો તો જે કર્મ છે અને એને એટલા દિવસો છે અમારી હાથે માં બાપને જીવવાના પણ એટલા સમય અમારી મેલડી મારો હાથ પકડ્યો છે અને એ વિડિયો ભાઈનો રવિવાર ભરવાયનો રવિવાર ને રાડે મારતાઈ અને શેન ગોય આસે આલ દીધી તજા દુનિયા માં ન ફેરવું અને રાજા કડે ન ફેરવું તો મારી મેલડી નું વેણ છે હા માં આ ગાડી આયો હું ખોટું નથી બોલતો કે ધર્મ ધરતી ની ગાડી બોલું છું કે આ અહીંયા આયો એ સમય મારી પાસે 10 રૂપિયા નતા શ્રીફળ લાવવા એવો મારો સમય હતો બીજું 10 રૂપિયા શ્રીફળ લાવવા ના પણ શ્રીફળ છોડવાની મારા પાસે તાકાત નથી અને અત્યારે એવું છે કે ભીત માં પાટું મારું તો પાવડું પાડું એટલે મને અસિયન ભવાની માતા એ મને શક્તિ આલી છે મારી આશા છે અહીંયા કોઈ મે કોઈ રૂપિયા આલા નથી કઈ સુઈ નથી કરે મે વિશ્વાસ થી આયો તો અને બે વાગે મારો એક દોરડો પહોંચે તો બીજો કશું જ 10 રૂપિયાની કોઈ આશા માગી નથી મને એવું સિયન ભવાય નથી કીધું ફોજ રવિવાર ભરજે મારા મનની ની આશા છે રવિવાર અમદાવાદ થી ભર્યા છે એવું નથી કીધું કે તો એક ફૂલાર માતા ને કરજે કોજ દે જેવી શક્તિ એવી ભક્તિ મનનો વર્તો અને વિશ્વાસ એ વિશ્વાસથી એક મારા દસ વર્ષ પહેલા લગત બચપન માં મારા મમ્મી પપ્પા એ ગરમરાયા હતા ખુબ જ વખો હેરાન કરતા હતા નથી હું દારૂ પીતો નથી જુગાર ખેતો નથી પડી બીજું હું મારો ધંધો નથી કોઈ ભાઈ બન અને અત્યારની તારીખમાં હું કોઈ એવું કોઈ આપણને મળી ગયું હોય અને લેખ થશે પણ સીએમ ભુવા ની આશા જા કે આટલા કલાક તારો તારું છૂટાછેડા થશે મારી ઉપર ફરિયાદ કરી લેશે પણ કશું નહીં વગર કલમે વગર બીજે છૂટાછેડા થયા બોતેર કલાક આવે પણ આશા છે કોઈની વાતો વિરોધ પક્ષ નો વિડીયો પણ મારો છે મારો आम करसो आम तो मारा रिकॉर्डिंग कैसे पर नी नी जे सतगुरु से ने सतनी जे रे रेसे रहसे रेसे बोलो मां मेर देनी जय कमा जे ने वीडियो जो तो बहन मोबाइल मोसे से पर मरो बक वन के से मजा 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 जो लेयर करी से लेयर बनाई अरे ऑफिस चालू थई जा है ચોળા ફળીથી એટલે હરિ તાર ચાલુ થઈ જાય દુકાન તાર ચાલુ થઈ જાય મજા થાય અને આજે મારો કોન એવું કેશન છે કે ચેતર મહિન આવે ને થી હારું પેરી કરવું હારું બને ને વ્યાપારી બને ન ફેરવું તો મારું નામ બેરાની લીધા આલ્યું છે અને આલ્યું અડી ચેતર મહિનામાં રમેલ એક કરીએ છેતર મહિના કરીએ એટલી દૂર કમાવો આશીર્વાદ